टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ભારતમાં કરોડો યુવાનો પોતાના સપનાઓને સાકાર કરવા માટે દિવસ રાત મહેનત કરી રહ્યા છે. આમાંથી જ લાખો યુવાનોએ આઈએએસ કે આઈપીએસ ઓફિસર બનવાનું સપનું જોયું હોય છે, જેને સાકાર કરવા માટે તેઓ દિવસ રાત મહેનત કરે છે. આઈએએસ કે આઈપીએસ અધિકારી બનવા માટે યુપીએસસીની ટફેસ્ટ પરીક્ષા આપવી પડે છે. ભારતની સૌથી મુશ્કેલ પરીક્ષાઓમાં યુપીએસસી સામેલ છે, જેમાં પાસ થવા માટે યુવાનો બધું જ સ્વાહા કરી દે છે. તેઓ પોતાની ઊંઘ, ખુશી અને યુવાનીના વર્ષો પણ સ્વાહા કરી દે છે, કેમ કે તેમને લાગે છે કે આ પરીક્ષા પાસ કરવા સિવાય કોઈ જ ઉદ્ધાર નથી. એટલે તેઓ યુવાનીના કિંમતી વર્ષોને કોચિંગ ક્લાસીસ, લાઇબ્રેરી અને મોક ટેસ્ટ પાછળ જ ખર્ચે છે. તમે ટ્વેલ્થ ફેલ ફિલ્મ અચૂક જોઈ હશે, જેમાં આઈપીએસ ઓફિસર મનોજકુમાર શર્માની વાત છે. આ ફિલ્મમાં આમ તો મનોજકુમારના સંઘર્ષની જ વાત છે, પરંતુ એનાથી યુવાનો યુપીએસસીની પરીક્ષા પાસ કરવા માટે કેટલી મહેનત કરે છે એનો સારી રીતે ખ્યાલ આવે છે. ખરેખર આ યુવાનોને માત્ર ને માત્ર યુપીએસસીના સવાલો જ દેખાતા હોય છે, બાકી બધું જ તેઓ ભૂલી જાય છે. ક્યારેક તો તેઓ પોતાની ઓળખ પણ ભૂલી જાય છે. આવો જ એક ચોંકાવનારો કેસ સામે આવ્યો છે. આ વીડિયો જોઈને યુપીએસસીની તૈયારી કરી રહેલા યુવાનના મનમાં એક સવાલ થશે કે શું ખરેખર આવી પરીક્ષા માટે મહેનત કરવી જોઈએ કે નહીં? આ વિડીયોમાં જોવા મળતી યુવતીનું નામ માનવી શ્રીવાસ્તવ છે. આ વિડીયોમાં તે પોતાની આપવીતી કહી રહી છે. તમે આ યુવતીને સાંભળો.
मेरे को सबने बोला था कि यूपीएससी की प्रिपरेशन करनी है तो दुनिया से अलग हो जाओ, आइसोलेट हो जाओ, फ्रेंड्स को छोड़ दो, बाहर जाना छोड़ दो, घूमना छोड़ दो। एंड मैंने किया भी था, बहुत टाइम तक किया था, until it actually got to me and मेरे को थेरेपी में बहुत ज़्यादा एफर्ट करना पड़ा खुद को नॉर्मल करने के लिए। And now after 5 years of preparation अब मुझे कॉर्पोरेट में घुसना है। I have no skill set, I have no contacts, I have nothing, and this is what isolation does to you. ये मैं आधे घंटे से बैठी हूँ, मैं अपना रेज्यूमे दुनिया मैं अपना ज़िंदगी का पहला रेज्यूमे बनाने की कोशिश कर रही हूँ एंड मैं अपने आप को इतने नेगेटिवली देखती हूँ कि मुझे समझ ही नहीं आ रहा मैं इसमें लिखूँ क्या।
માનવીએ કહ્યું કે યુપીએસસીની પરીક્ષાની તૈયારી માટે વર્ષો આપ્યા, પરંતુ હવે તેની પાસે કશું જ નથી. માનવીએ એમ પણ કહ્યું કે મને સમજાતું નથી કે રિઝ્યુમેમાં હું શું લખું. હું મારી જાતને એટલી પણ સક્ષમ નથી માનતી કે હું રિઝ્યુમે બનાવી શકું. તેણે આ વિડીયોની સાથે લખ્યું કે તેઓ કહે છે કે યુપીએસસી તમારું જીવન બદલી નાખે છે. તેઓ ક્યારેય નથી કહેતા કે આ પરીક્ષા તો કશું જ બાકી નથી રાખતી. મેં મારી યુવાનીના વર્ષો એને આપ્યા. પોતાની જાતને રૂમમાં બંધ કરી દેતી હતી. જન્મદિવસની ઉજવણી, લોકો, સ્મિત એમ બધાનું જ બલિદાન આપ્યું. અને હવે જ્યારે એનો અંત આવ્યો ત્યારે મને ખબર જ નહોતી કે હવે હું કેવી હતી.
યુપીએસસીનું સપનું સાકાર કરવા માટે ઊંઘ ગુમાવતા ગુમાવતા મેં પોતાની જાતને પણ ગુમાવી દીધી છે. આ માત્ર માનવીની કહાની નથી, કદાચ ભારતના લાખો યુવાનોની જિંદગીનું આ પ્રતિબિંબ છે. આ યુવાનો અનેક એટેમ્પ્ટ આપે છે, દર વખતે તેઓ વધુ મહેનત કરે છે, કોચિંગ પાછળ વધારે રૂપિયા પણ ખર્ચે છે. તેઓ કોઈના લગ્નમાં પણ જતા નથી, પરિવારના પ્રસંગોમાં પણ જતા નથી. એટલે કે એક રીતે સમાજની સાથેનો તેમનો નાતો જ તૂટી જાય છે, તો એકલા પડી જાય છે. તેઓ યુપીએસસી સિવાય બીજી કોઈ તૈયારી જ કરતા નથી. તેઓ ક્યારેય વિચારતા જ નથી હોતા કે આ પરીક્ષામાં પાસ નહીં થાય તો જિંદગીનું શું થશે. બસ એક સપનું તેમને દોડાવ્યા કરે છે. હવે જ્યારે આ પરીક્ષા પાસ ન કરી શકાય ત્યારે તેઓ જિંદગીમાં એવા તબક્કે પહોંચે છે કે જ્યાં તેમની પાસે કંઈ જ નથી હોતું. કોર્પોરેટ કંપનીઓ પણ તેમને નોકરી આપતા ખચકાય છે, કેમ કે તેમને ફ્રેશર તરીકે લેવા પડે. વળી 28 કે 30 વર્ષની વ્યક્તિને ફ્રેશર તરીકે નોકરી પણ ન અપાય. વળી આ યુવાનોમાં સ્વાભાવિક રીતે કંપનીઓ માટે જરૂરી સ્કિલ હોય એવી શક્યતા પણ ઓછી છે. જોબ માર્કેટમાં 5થી 7 વર્ષના ગેપના લીધે ચાન્સ ઘટી જાય છે. ભણ્યા પછી 5થી 7 વર્ષ સુધી કોઈ વ્યક્તિ નોકરી માટે જાય તો સૌથી પહેલાં સવાલ પૂછાય કે ભણ્યા પછી આટલા વર્ષ કર્યું શું? વળી તમે પહેલાં જ યુપીએસસીની પરીક્ષા પાસ ન થયા હો એટલે સ્વાભાવિક રીતે આત્મવિશ્વાસ પણ ઘટી જાય. યુપીએસસી માટે તમારો ઉત્સાહ તોડવાનો અમારો કોઈ જ ઈરાદો નથી. અમે તમારી સમક્ષ માત્ર હકીકતો રજૂ કરવા માંગીએ છીએ. આ એક સિસ્ટમેટિક પ્રોબ્લેમ છે. કેટલાક લોકો યુપીએસસીને ગોલ્ડન ટિકિટ માની લે છે. અમારી તમને ગોલ્ડન સલાહ છે કે જો તમારામાં વિશ્વાસ હોય તો યુપીએસસીની પરીક્ષા અચૂક આપો, પરંતુ સાથે જ એક બેકઅપ પ્લાન પણ રેડી રાખો. એની સાથે જ કોઈ નવી સ્કિલ પણ શીખો, જેથી નિષ્ફળતા પછી કમબેક કરી શકાય.